નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આપણે સૌ કોઈએ ઊંચાઈ પર ઉડતું ડ્રોન તો જોયું છે, પણ શું ખબર છે કે ડ્રોન કેવી રીતે ઉડાવવામાં આવે છે? ડ્રોન ઉડાવવા માટે પરમિશન કેવી રીતે લેવાની હોય છે? તો ડ્રોન ઉડાવવા માટેની ટ્રેનિંગ કેવી રીતે મળે છે? તો હવે ડ્રોન ઉડાવવાની ટ્રેનિંગ સુરતમાં પણ મળી શકે છે. તો સાથે સાથે ડ્રોન ઉડાવવા માટેનું ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આપવામાં આવે છે.
આપણી આસપાસ આપણે ઘણીવાર ઊંચે ડ્રોન કેમેરા ઉડતા જોયા છે, પણ ડ્રોન કેમેરાને કેવી રીતે ઉડાવવામાં આવે છે, તેને ઓપરેટ કઈ રીતે કરવામાં આવે છે એ કદાચ ઘણા ઓછા લોકોને ખબર હશે. તો ડ્રોન કેમેરાની ટ્રેનિંગ કેવી રીતે મેળવી શકાય છે, ડ્રોન કેમેરા ઉડાવવા માટે કેવી રીતે પ્રોસેસ કરવાની હોય છે તે બાબતે જાણકારી મેળવવા માટે અમારી BTS news channel સુરતની ટીમ સુરતમાં ટીમલિયાવાડ ખાતે પ્રેસિડેન્ટ પ્લાઝાના સી વિંગમાં આવેલ સ્કાય વ્યૂ યુએવીની મુલાકાત લઈ તેના ઓનર સાથે ડ્રોન બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આવો જાણીએ સ્કાય વ્યૂ યુએવીના ઓનર જીગર ગાંધીએ ડ્રોન ઉડાવવા બાબતે શું જણાવ્યું.
હાલમાં આપણે ડ્રોનને ઘણી વખત આકાશમાં ઉડતા જોયા છે, તો આ ડ્રોન કેવી રીતે એને ચલાવવામાં આવે છે, કેવી રીતે એને સેટઅપ કરવામાં આવે છે, તો એ બાબતે એક ઇન્સ્ટિટ્યૂટ છે જે એ વિશે લોકોને માહિતી તેમજ માર્ગદર્શન આપે છે. તો આજે આપણે ઇન્સ્ટિટ્યૂટના જે ઓનર છે તેમની સાથે વાત કરશું અને તેઓ પાસેથી વધુ વિગત જાણીએ. જી, આપનું નામ?
હેલો હેલો ફ્રેન્ડ્સ, મારું નામ જીગર ગાંધી છે. હું સુરત લોકલનો રહેવાસી છું અને આ મારી કંપની સ્કાયવ્યુ UAV LLP government authorise, DGCA authorise certified licence provide કરે છે, જેનાથી લોકોને રોજગારી મળે છે. અને આ વસ્તુ 10મા ધોરણનો પાસ અથવા તો 18 વર્ષનો વ્યક્તિ આ લાયસન્સ લઈ શકીને પોતાનું કારકિર્દી, કેરિયર બનાવી શકે છે. આની અંદર તમે એગ્રીકલ્ચર છે, સિનેમેટોગ્રાફી છે, જીઆઈએસ છે, એવી રીતે ઘણી બધી વસ્તુમાં તમે માસ્ટરી કરી અને 25,000થી લઈને 1 લાખ રૂપિયા સુધી તમે મંથલી કમાઈ શકો છો.
આને કેવી રીતે અને શીખવા માટેનો કેટલો ટાઈમિંગ હોય છે, કેવી રીતે તમારો કોન્ટેક્ટ કરી શકે છે, કયા વિસ્તારમાં છે?
અમારું આ ઇન્સ્ટિટ્યૂટ નાનપુરા કંસાર ગુજરાતી થાળીની બાજુમાં President Plaza C wing first floor પર છે. કંપનીનું નામ, એટલે કે અમારી ઇન્સ્ટિટ્યૂટનું નામ છે સ્કાય વ્યૂ યુએવી એલએલપી છે. સુરત, ગુજરાત, ઇન્ડિયામાં અમે લોકો અવેલેબલ છે. આ વસ્તુ માટે તમારે 10 પાસ અથવા તો 18 વર્ષની ઉંમર તમારી લાયકાત હોવી જોઈએ. આ કોર્સ ફક્ત 6 દિવસનો છે. આ કોર્સ કર્યા પછી આ કોર્સની વેલિડિટી, એટલે કે તમને જે લાયસન્સ મળે છે તે 10 વર્ષ સુધી વેલિડ છે. મતલબમાં કેવું થશે કે 6 દિવસ શીખો અને 10 વર્ષ સુધી તમે એમાંથી અર્નિંગ કરી શકો છો. આ લાયસન્સ ઓલ ઓવર ઇન્ડિયામાં વેલિડ છે. એટલે આજે તમે સુરતમાં, ગુજરાતમાં છો અને કાલે તમે ટ્રાન્સફર થાવ છો અથવા તો તમે કોઈ જગ્યાએ જોબ કરો છો, તો આ ગવર્મેન્ટનું જે ડીજીસીએનું લાયસન્સ છે તે વેલિડ ગણાશે.
આપણી જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એને ઓથોરિટી મળી છે કેવી રીતે? દિલ્હીથી, ગાંધીનગરથી કેવી રીતે ઓથોરિટી?
આનું અમને લોકોને authorisation DGCA, Director General of Civil Aviation, જે એવિએશન મિનિસ્ટર દિલ્હી છે, ત્યાંથી ઓડિટ માટે આવેલા હતા. એ લોકોએ અમારા રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે આ ઓફિસ એના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે પેપર્સ અમે લોકોએ રેડી કર્યા છે અને એ પ્રમાણે અમને લોકોએ ઓથોરાઇઝેશન આપ્યું છે કે હવે અમારે ત્યાંથી જે પણ સ્ટુડન્ટ્સો આ સર્ટિફિકેટ લેશે તો એને ડીજીસીએનું ડાયરેક્ટ સર્ટિફિકેશન એ લોકોની વેબસાઇટ પર જોવા મળશે.
આપણે ત્યાં જે સ્ટુડન્ટ હોય છે એને જ્યારે ડ્રોન ચલાવવું હોય તો એ કેવી રીતે એને પ્રોસેસ કરવાની હોય છે, કેવી પરમિશન લેવાની હોય છે?
ડ્રોન તમે શીખો અથવા તો તમે અમારે ત્યાં શીખો છો ત્યારે એના રૂલ્સ રેગ્યુલેશનમાં એક વસ્તુ એવી હોય છે કે એરપોર્ટ છે તો એરપોર્ટ એક રેડ ઝોનમાં આવે છે, તો તમે ત્યાં ફ્લાય નથી કરી શકતા. એવા રૂલ્સ રેગ્યુલેશન ઘણા બધા છે જે અમે લોકો ડ્યુરિંગ the session શીખવાડીએ છે. અને તમારી પાસે લાઇસન્સ આવે છે ત્યાર પછી પણ તમારે જ્યારે પણ ડ્રોન ફ્લાય કરવું હોય તો લોકલ પોલીસ સ્ટેશનને એક ઇન્ફોર્મ આપવું પડતું હોય છે કે અમારે આ ફંક્શન છે કે આ અમારો કાર્યક્રમ છે, તો અમારે અહીંયા ડ્રોન ફ્લાય કરો છો, તો એ લેખિતમાં તમારે જાણ કરવાની હોતી હોય છે. જોડે જોડે એ પણ ધ્યાન રાખવાનું હોય છે કે એ કયા ઝોનમાં છે, રેડ છે, ગ્રીન છે કે યલો ઝોન છે, તો જ તમે એ ફ્લાય કરી શકશો.
આપણા ઇન્સ્ટિટ્યૂટમાં ડ્રોન ઉડાવવા માટેની ઓનલી ટ્રેનિંગ આપવામાં આવે છે કે ડ્રોનનું મેન્યુફેક્ચર પણ થાય છે?
અત્યારે અમે લોકો as of now drone institute તરીકે આવી રહ્યા છે અને અમે લોકોને ડ્રોન શીખવાડ્યા પછી 100% જોબ પ્લેસમેન્ટ આપીએ છીએ. સોફ્ટ સ્કિલ્સ જેવી વસ્તુ પણ અમે શીખવાડીએ છીએ કે જે લોકો કેટલાક બેકગ્રાઉન્ડમાંથી આવતા હોય છે તે લોકોને how to crack interview કે ઇન્ટરવ્યૂમાં કેવા કપડાં પહેરીને જવું, કેટલા પેપર્સ લઈને જવું, એ બધું પણ અમે લોકો શીખવાડે છે. મેન્યુફેક્ચર કરીશું પણ અત્યારે અમારો એઝ ઓફ નાવ પ્લાનિંગ પહેલાં ઇન્સ્ટિટ્યૂટ, ગવર્મેન્ટ સર્વિસીસ અને ત્યાર પછી ડ્રોન મેન્યુફેક્ચર પર છે.
આના માટે જે ફીસ કેવી રીતે રાખવામાં આવેલી છે, કેવી રીતની પ્રોસેસ છે?
આમાં અમે લોકોએ અત્યારે ફીસ 45,000 જેવી રાખી છે, પણ ઇનિશિયલ અમે લોકોએ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો 12th નું રિઝલ્ટ આવ્યું છે એવા સ્ટુડન્ટ્સો જો પોતાનો I card બતાવશે તો અમે 25% સુધી ડિસ્કાઉન્ટ આપીશું. આ 6 દિવસનો કોર્સ છે, 100% જોબ પ્લેસમેન્ટ છે અને સોફ્ટ સ્કિલ્સ પણ એની અંદર અવેલેબલ કર્યું છે. બપોરનું લંચ અમે અમારા તરફથી પ્રોવાઈડ કરીએ છીએ.
આપણે ત્યાં ક્યાંથી ક્યાંથી સ્ટુડન્ટ અહીં આવી ચૂકેલા છે?
અત્યારે જે પ્રમાણે અમે લોકો ઇનિશિયલ કર્યું છે તો અમારી પાસેથી મહારાષ્ટ્ર, એમપી અને રાજસ્થાનથી પણ ઇન્ક્વાયરી આવી રહી છે. જો અમે અમારો એક ગેસ્ટ હાઉસ રાખ્યો છે ત્યાં આગળ અમે લોકો એ લોકોને એકોમોડેશન આપીશું.
આ ડ્રોનમાં તે એની કેટલી કિંમત હોય છે અને કેવી રીતે એને કઈ કઈ જગ્યાઓ પર તમે એને યુઝ કરી શકો?
ડ્રોન જે મેક ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જે ડ્રોન છે, ફોર એક્ઝામ્પલ એગ્રીકલ્ચરના ડ્રોનની વાત કરીએ તો એ 5 લાખથી શરૂ થાય છે અને જે ડ્રોન છે એની કેપેસિટી, એની ફ્લાઇંગ કેપેસિટી પ્રમાણે એની કોસ્ટ વધતી જાય છે. એમાં કેટલા કેમેરા લાગેલા હોય છે, થર્મલ કેમેરા, તો અપ ટુ 30 લાખ સુધી પણ એ ડ્રોન્સ અવેલેબલ છે. જેમ કે ડિફેન્સના ડ્રોન એના કરતાં પણ મોંઘા આવે છે. હું મારા ફ્રેન્ડ્સને એવું જણાવવા માંગુ છું કે સુરત જેમ ટેક્સટાઇલ અને ડાયમંડ માટે ફેમસ છે તે રીતે હવે આવનારા દિવસોમાં એ ડ્રોન સિટી તરીકે પણ ઓળખાશે.
તો આપણે જે ઇન્સ્ટિટ્યૂટના ઓનર છે તેઓ સાથે વાત કરી. બીજા આપણી સાથે સ્ટુડન્ટ છે જે અહીં ડ્રોન શીખવા આવેલા છે, ડ્રોન કેવી રીતે ઉડાવવું તે શીખવા માટે આવેલા છે, તો એમની સાથે વાત કરશું. જી, આપણું નામ?
કેતન કુમાર રમણભાઈ પટેલ.
ક્યાંથી આવો છો?
હું ભરૂચથી આવું છું.
કેટલા દિવસથી અહીં શીખો છો અને શું શું શીખ્યા અત્યારે?
હું 5 દિવસથી અહીંયા શીખું છું. ડ્રોનના બેઝિક જે એનું જે સાયન્સ આવે છે, એરોડાયનામિક્સ આવે છે, થિયરી શીખી છે અમે. ત્યાર પછી સ્ટિમ્યુલેટર પર પ્રેક્ટિકલ શીખ્યા છે. હવે અમારું લાસ્ટ સ્ટેજ ડ્રોનનું પ્રેક્ટિકલ બાકી છે. એ સિવાય અહીંયા આ ઇન્સ્ટિટ્યૂટમાં એક્સ્ટ્રા અમને પર્સનાલિટી ડેવલપમેન્ટ, સોફ્ટ ડેવલપમેન્ટના કોર્સ બી કરાવેલા છે. એનો સ્ટાફ બી ખૂબ સપોર્ટિવ છે અને અમને ખૂબ જ આનંદ છે અહીંયા ટ્રેનિંગ કરી.
જી, આપ?
હુઝેફા ઘડિયાળી નામ છે મારું.
ક્યાંથી આવો છો?
હું અહીંયા સુરત લોકલનો છું. મારી IT company છે અને ડ્રોનના વિશે અમારે અમે ખાલી IT related જરૂર હોય જ છે અને આ જે આ એક સેટઅપ ચાલુ થયું છે, which is totally approved by the government, તો એના માટે અમારા માટે પણ એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે જે અમે ટેકનોલોજી આનું યુઝ કરી શકીએ છીએ. તો એટલે અમે પણ આનામાં બુક લેવાને સર્ટિફિકેટ લેવા માંગીએ છીએ.
કેટલા દિવસ થયા તમને?
5 દિવસ થયો.
કેટલું શીખ્યા અત્યાર સુધી?
બેઝિક ફંડામેન્ટલ્સથી લઈને થિયરી, થિયરીના સાથે પ્રેક્ટિકલ, ડ્રોનનું અસેમ્બલિંગ, ડિસએસેમ્બલિંગ અને બીજી બધી જે સાઇડ પર્સનાલિટી ડેવલપમેન્ટના કોર્સ ને એ બધું કર્યું. હવે જે અમારું થોડું પ્રેક્ટિકલ ને થોડું બાકી છે, જે હજી 2 દિવસમાં થશે.
જે આપણે જે ડ્રોન જે ઉડાવવાનું શીખવાડવામાં આવે છે અહીં, તો તેમજ અહીં જે આ જે કંપની છે તેઓના દ્વારા ડ્રોન ઉડાવ્યા બાદ સ્ટુડન્ટને સર્ટિફિકેટ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, જો તેના દ્વારા તેને ઓલ ઓવર ગુજરાત યા તો ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય પણ જોબ માટેની તેમને એપ્રુવમેન્ટ આપવામાં આવે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.